તો મારા ભાઈઓ, તમે હમણાં જોયું હશે કે Kinjalben Dave કે જેમનું રિસેપ્શનનો પ્રોગ્રામ અમદાવાદના એક ક્લબની અંદર રાખવામાં આવ્યો હતો, જ્યાં લગભગ ગુજરાતના તમામે તમામ કલાકારો હોય કે ગુજરાતના મોટા મોટા સેલિબ્રિટી હોય, એ બધા લોકો કિંજલબેન દવેના આ ફંક્શનની અંદર હાજરી આપવા માટે આવ્યા હતા. મિત્રો, આ ફંક્શન કોઈ બોલિવૂડથી કમ ન હતું. જેટલો ખર્ચો મિત્રો અંબાણીએ કર્યો હતો, બરોબર, અંબાણી સાહેબે, એવો ને એવો સરસ મજાનો ખર્ચો કિંજલબેન દવે પણ કર્યો. મિત્રો, જમવાની સુવિધા, રહેવાની સુવિધા, એટલું જ નહીં, નાચવું, કૂદવું, રમવું, સાહેબ બધો ખર્ચો કિંજલબેન દવે કર્યો. વિવાદોની વચ્ચે રહેતા કિંજલબેન દવે કે જેમને ખરેખર હવે બતાવી નાખ્યું કે તમારી વગર અમારે કઈ અટકી નથી રહેવાનું. હમણાં તાજેતરની અંદર કિંજલબેન દવેને પોતાની બ્રહ્મ સમાજે શું કર્યું કે પોતાની સમાજમાંથી બહાર કાઢી નાખ્યા. કેમ? કેમ કે કિંજલબેન દવે શું કર્યું ભાઈ કે જૈન સમાજની અંદર એમને સગાઈ કરી નાખી, ધ્રુવીનભાઈ શાહ સાહેબ સાથે એમને સગાઈ કરી. તો કિંજલબેનનો અધિકાર હતો એ સગાઈ કરી, પણ સમાજના લોકો એમ કહી રહ્યા છે કે બ્રહ્મ સમાજના દીકરા હારે કેમ મતલબ સગાઈ ને લગ્ન ન કર્યા. હવે કિંજલબેન દવે એ સગાઈ ન તોડે તો અમે ત્યાં સુધી કિંજલબેન દવેને અમારી સમાજની અંદર આવવા નહીં દઈએ. અને પછી કિંજલબેન દવે શું કર્યું મિત્રો, એમને કિંજલબેન દવે એમ જ કીધું ને ભાઈ, એમને જવાબ આપી નાખ્યો એમની મતલબ કે સમાજને કે તમારી અમારી જરૂર નથી તો અમારે કદાપી તમારી જરૂર નથી. કિંજલબેન દવે બે દિવસની અંદર જ સાહેબ, બે દિવસની અંદર કરોડો રૂપિયાનો ખર્ચો કરી અને બધાએ મોટી મોટી હસ્તીઓ, મોટા મોટા સેલિબ્રિટીઓને લાવ્યા ભાઈ પોતાના ફંક્શનની અંદર. જે ગોળ ધાણાનો પ્રોગ્રામ રાખ્યો હતો ને, એ ગોળ ધાણાના પ્રોગ્રામની અંદર બધાય કલાકારોને લાવ્યા. બે દિવસની અંદર કિંજલબેન દવે બતાવી નાખ્યું કે સાહેબ તમે ન આવો તો અમારે કઈ ઘટી નથી જવાનું, તમે ન આવો તો અમારે કઈ લૂંટાઈ નથી જવાનું, અમારી માટે તો અમારા ઘણા બધા સેલિબ્રિટીઓ હાજર છે, બરોબર, અમે અમારી દુનિયામાં મસ્ત છીએ. તો ક્યાંક કિંજલબેન દવેનો જવાબ પણ આપણે કહી શકીએ. બાકી સરસ મજાનું આયોજન કર્યું હતું, મેં વિડીયો પણ જોયા, બહુ સારા સારા બેન નાચી રહ્યા હતા. ખુશી તો સાહેબ અલગ લેવલની ખુશી એમની અંદર જોવા મળતી હતી અને ક્યાં દુઃખ હોય એવું લાગતું જ નતું. તો ખરેખર બહુ સારું કહેવાય. બાકી તમે શું કહેશો કમેન્ટ કરીને જરૂર બતાવજો. મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.